રાજકોટના ગેમ ઝોનમાં બનેલી આગજનીની ઘટના બાદ સફાળી જાગેલી રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં આવેલા ગેમ ઝોન, મલ્ટીપ્લેક્સ, મોલ તેમજ એવી તમામ જગ્યાઓ જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ શકતા હોય તેવી જગ્યાએ ચકાસણી કરવાના આદેશ કર્યા હતા. તેમજ જેમની પાસે ફાયર એનઓસી ન હોય અને ફાયરને લગતી ગંભીર બેદરકારી દાખવી હોય તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવાની પણ સૂચના આપવામાં આવી હતી. આ સૂચના બાદ મોરબીમાં પણ વહીવટીતંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં મોરબી શહેર અને આસપાસના વિસ્તારોમાંથી પાંચ જેટલા ગેમ ઝોન મળી આવ્યા હતા. આ ગેમ ઝોન સંચાલકોને તાત્કાલિક ગેમ ઝોન બંધ કરાવી તેઓને ફાયર એનઓસી અંગેની નોટિસ આપવામાં આવી હતી, તેમજ તે અંગેના ખુલાસાઓ પણ પૂછવામાં આવ્યા હતા. જોકે આ ગેમ ઝોન સંચાલકો ખુલાસાઓ રજૂ ન કરી શકતા વહીવટીતંત્ર દ્વારા તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મોરબી મામલતદાર કચેરી તરફથી મોરબીના એસપી રોડ પર આવેલા લેવલ અપ ગેમ ઝોનના સંચાલક પ્રિન્સ અમૃતલાલ બાવરવા તેમજ રાજકોટ મોરબી હાઈવે પર આવેલા થ્રિલ એન્ડ ચીલ ગેમ ઝોનના સંચાલક મિલન વલમજી ભાડજા નામના સંચાલક સામે આઈપીસીની કલમ ત્રણસો છત્રીસ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો હતો.